બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ કોરોના મહામારીમાં જીવના જોખમે ખડે પગે રહ્યા હોવા છતાં ચાર માસથી આરોગ્ય કર્મચારીઓનો પગાર નહીં થતા પોતાનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે રાણપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓની માંગ છે કે તાત્કાલિક પગાર કરવામાં આવે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓના ચાર માસથી પગાર નહીં થતા આરોગ્ય કર્મચારીઓને પોતાનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે રાણપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકઠા થયા હતા અને બાકી પગાર તાત્કાલિક મળે તેવી માંગ કરી હતી. કોરોના મહામારીમાં આરોગ્ય કર્મચારીઓ જીવના જોખમે ખડે પગે રહ્યા હતા, જ્યારે રાણપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓનો ચાર માસથી પગાર થયો નથી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓના ચાર માસથી પગાર ન થવાથી તેઓને ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. આરોગ્ય કર્મચારીઓએ અગાઉ બોટાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને પગાર બાબતે આવેદનપત્ર આપ્યું હતું, છતાં પણ આજ દિન સુધી કોઈ પગાર હજુ સુધી મળ્યો નથી. જ્યારે BHAVNAGAR જિલ્લા સેવા સદન ખાતે આરડીડીને પણ આવેદનપત્ર આપ્યું હતું, છતાં આજ દિન સુધી પગાર થયો નથી, જેને લઈને રાણપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓને પોતાનું ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું. અને રાણપુર તાલુકાના તમામ આરોગ્ય કર્મચારીઓની માંગણી છે કે ચાર માસનો જે પગાર બાકી છે તે તાત્કાલિક કરવામાં આવે, તેમજ વર્ગ ચારની ભરતી કાયમી કરી અને આઉટસોર્સિંગની શોષણભરી નીતિ નાબૂદ કરી સમાન કામ સમાન વેતનની માંગણી કરી છે.
કર્મચારીએ છીએ ડીજે નાકરાણીવાળા. ઘણા ટાઈમથી અમારો પગાર નથી થયો, ચાર ચાર મહિના થઈ ગયા. કોઈ કોઈ બાહેધરી પણ નથી આપતું કે આટલા ટાઈમમાં તમારો પગાર થશે એમ. છ જાન્યુઆરીથી અમારો કોન્ટ્રાક્ટ પૂરો થયેલ છે. એસ્ક્રો એકાઉન્ટ ખોલવાના કહ્યા હતા, તો એની પણ કોઈ અમને જાણકારી મળેલ નથી. અને આટલા ટાઈમમાં પગાર નથી થયો તો કેમ નથી થયો અને કેમ કરવામાં નથી આવતો?
અગાઉ કોઈ તમે રજૂઆત આપી છે આ બાબતે?
આ બાબતે અમે બોટાદ પણ જઈ આવ્યા છીએ, બે વાર તમે આવેદનપત્ર પણ આપી આવ્યા છીએ. ભાવ
શું કહેવામાં આવ્યું છે તેમના દ્વારા?
બસ એક જ જવાબ મળે છે કે બે દિવસમાં થઈ જશે.
અત્યારે તમારો પગાર નથી તો આપનો પરિવાર કઈ રીતના ચાલે છે?
અત્યારે બધું ચલો ને, મારી તો વાત અલગ છે, પણ ઘણા બધા એવા કર્મચારીઓ છે જેમની બાળકોની અત્યારે ફી પણ ભરવામાં આવે છે. તો અત્યારે એમને સ્કૂલમાંથી પણ પ્રેશર આવે કે બાળકોની ફી ભરો, પણ પગાર હોય તો ભરે ને. તો બધા સરકારને એવું અમે માંગણી કરીએ કે અમારો પગાર ટાઈમસર અમને પહોંચાડે.
પગાર હજુ થયો નથી, ચાર મહિના થઈ ગયા તોય પણ. અને અમારે અત્યારે અમારું જીવન, અમારું જે ઘર આખું બહુ મુશ્કેલ થઈ ગયો છે. તો અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારો પગાર ટાઈમસર કરે અને જલ્દી કરે. અને વત્તા અમારો પગાર અમને ખૂબ ઓછો મળે છે, જોકે પચાસ ટકા પણ કરતાં ઓછો મળે છે, એટલે અમારું પણ શોષણ થાય છે આમાં. તો સરકારને અમે નમ્ર વિનંતી કરીએ, અપીલ કરીએ છીએ કે અમને ટાઈમસર પગાર આપે અને પૂરતો પગાર આપે.
કેટલા મહિના પગાર નથી?
ચાર મહિનાથી.
આગામી દિવસોમાં પગાર નહીં દે તો આપની શું હશે આગળની?
આગામી દિવસોમાં જો પગાર નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરીશું.
સરકારમાં કોઈ તમે રજૂઆત કરી છે આ બાબતે?
હા, સરકારમાં રજૂઆત કરી છે. બોટાદ આપણે જિલ્લા સેવા સદનમાં અમે બે વખત આવેદનપત્ર આપેલા છે. BHAVNAGAR ખાતે આરડીડી ખાતે પણ આવેદનપત્ર આપેલું છે.
શું કહેવામાં આવ્યું છે? તેનો જવાબ કોઈ આવ્યો છે?
હા, કે બે દિવસમાં પગાર થઈ જશે એમ કહેતા હતા.